દેખાવ ખરાબ હોય કે નબળો હોય તેવા વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષા કે આગામી માર્ચ 2000 પરીક્ષા લેવા માટે તૈયારી કેવી રીતે કરવી તથા તેઓનું મનોબળ મક્કમ કરવા માટે Sabarkantha જિલ્લામાં ટેલિફોનિક કાઉન્સેલિંગ માટેની 75 તજજ્ઞ શિક્ષકોની ટીમ બનાવવામાં આવી છે. આ કાઉન્સેલિંગ ટીમમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં ખેડબ્રહ્મા, વડાલી તેમજ પોશીના તાલુકા માટે 7 શિક્ષકો, પ્રાંતિજ અને તલોદ તાલુકા માટે 4 શિક્ષકો, વિજયનગરમાં 2, ઈડર તાલુકામાં 4, હિંમતનગર તાલુકામાં 8 શિક્ષકનો ટીમનો સમાવેશ કરાયો છે.
પણ આ વખતે પ્રથમ વખત Gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડે 12મા ધોરણના વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓને પરીક્ષા પછી જો એમને એવું હોય કે એમનું પરિણામ જે છે એમના નક્કી કરેલા ગોલ અથવા તો પોતે નક્કી કરેલા લક્ષ્ય કરતાં નબળું આવ્યું છે, ખરાબ આવ્યું છે અને એમને કોઈ પ્રશ્ન મૂંઝવતા હોય પરિણામ બાબતના, પૂરક પરીક્ષા બાબતના, તો એ બાબત માટે પણ કાઉન્સેલિંગ કરવાનો પ્રથમ પ્રયાસ જે છે આ વખતે માધ્યમિક શિક્ષણ બોર્ડે કર્યો છે. અને એના અંતર્ગત રાજ્યમાં તમામ જગ્યાએ અને એ જ રીતે Sabarkantha જિલ્લામાં પણ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ 12 સામાન્ય પ્રવાહના તજજ્ઞ શિક્ષકોની યાદી તૈયાર કરી વિષયવાર અને તાલુકાવાર ટેલિફોનિક નંબરો આપવામાં આવ્યા છે, જેનાથી એ જે તે તાલુકાના વિદ્યાર્થી તો આપણા જિલ્લાના કોઈ પણ વિદ્યાર્થીને કોઈ પણ વિષયનું જ્યારે પ્રશ્ન હોય તો એ વિષયના શિક્ષક સાથે પોતાના પેપરને લગતા, પરીક્ષાને લગતા કે પરિણામને લગતા કોઈ પણ પ્રકારની મૂંઝવણો હોય તો એની સાથે કાઉન્સેલિંગ કરી શકે છે, વાતચીત કરી શકે છે અને પોતાની મૂંઝવણ દૂર કરી શકે છે અને પોતાનું રિઝલ્ટ વધુ સારું થાય એના માટે તમામ પ્રયત્ન એ કરી શકે.